નમસ્કાર. Urine infection એક ખૂબ જ કોમન પ્રોબ્લેમ છે. પુરુષો અને સ્ત્રીઓ બંનેને આ સમસ્યા થતી જ હોય છે, પણ સ્ત્રીઓની અંદર આ સમસ્યા વધારે પ્રમાણમાં જોવા મળે છે. પેશાબમાં બળતરા થવી, પેશાબમાં ખજવાળ આવવી, આ સમસ્યા ઘણા બધા કારણોના લીધે થઈ શકે છે. જો તમે ખૂબ જ ઓછું પાણી પીવો છો તો પણ આ સમસ્યા થઈ શકે છે. ગરમીના દિવસોમાં ગરમી વધારે લાગવાના કારણે પણ આ સમસ્યા થઈ શકે છે. કિડનીની પથરી હોય તો એના લીધે પણ આ સમસ્યા થઈ શકે છે. જ્યારે તમે વધારે પડતું તીખું, તળેલું અને મસાલેદાર સ્પાઇસી ફૂડ ખાઓ છો ત્યારે પણ પેશાબમાં બળતરા થવાની સમસ્યા થતી હોય છે. આયુર્વેદમાં એવું કહ્યું છે કે જ્યારે શરીરની અંદર પિત્ત વધી જાય છે ત્યારે યુરિનની અંદર બળતરા થવી, urine infection થવું, આ બધી સમસ્યા થતી હોય છે. યુરિન ઇન્ફેક્શનના લક્ષણો કયા કયા છે એ જોઈ લઈએ, જેથી તમને ખબર પડે કે તમને urine infection થયું છે. સૌથી પહેલાં તો યુરિનની જગ્યાએ તમને બળતરા થાય છે, ખંજવાળ આવે છે, તમને પેશાબ જેવું લાગે છે, તમે જાઓ છો ટોયલેટમાં પણ તમને પેશાબ થતો નથી, અટકી અટકીને થાય છે અને ત્યારે તમને ખૂબ જ દુખાવો પણ રહે છે, પેડામાં દુખાવો થાય છે. ક્યારેક તો આ ઇન્ફેક્શન એટલું બધું વધી જાય છે કે જેના લીધે પગના તળિયા ઠંડા થઈ જાય છે અને તાવ પણ આવતો હોય છે, કમરમાં દુખાવો પણ થતો હોય છે. જો તમને ઉપરના લક્ષણોમાંથી કોઈ પણ લક્ષણ સમજાય તો તમારે સમજવું કે તમને યુરિન ઇન્ફેક્શનની શરૂઆત થઈ ગઈ છે. જો તમે આ ઇન્ફેક્શનને ઇગ્નોર કરો છો, એના તરફ ધ્યાન નથી આપતા, તો આ સમસ્યા આગળ જઈને કિડનીને નુકસાન કરી શકે છે. એટલે જો તમને વારંવાર urine infection થતું હોય તો તમારે આયુર્વેદ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને એની સાથે સાથે અમુક ઘરેલું ઉપચાર પણ છે એ પણ તમારે કરવા જોઈએ. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે બે હોમ રેમેડી શેર કરીશ. આ હોમ રેમેડી એટલી અસરદાર છે કે એને કરવાના પહેલા દિવસથી તમારા યુરિન ઇન્ફેક્શનની સમસ્યામાં તમને સુધાર દેખાશે, તમને રાહત મળશે. જુઓ, જ્યારે પણ તમને આ સમસ્યા થાય ત્યારે તમારે પોતાના ખાણીપીણીમાં થોડો ફેરફાર કરવાનો છે અને બીજી બધી કાળજીઓ રાખવાની છે. જેમ કે વધારે પડતું તમારે પાણી પીવાનું છે, પેશાબને રોકવાનો નથી, તમારે તળેલું, મસાલેદાર અને સ્પાઇસી ફૂડ ખાવાનું અવોઇડ કરવાનું છે. અને સૌથી મહત્ત્વની વાત કે આ દરમિયાન તમારે છાશ અને દહીંનું સેવન કરવાનું છે. છાશ અને દહીંની અંદર પ્રોબાયોટિક બેક્ટેરિયા હોય છે, સારા બેક્ટેરિયા હોય છે, જે યુરિન ઇન્ફેક્શનની અંદર રહેલા બેક્ટેરિયાને બહાર કરી દે છે. એટલે તમારે શું કરવાનું છે કે એક નાની વાટકી દહીં લેવાનું છે અને સારી રીતે ફેટી લેવાનું છે. એની અંદર તમારે મીઠું, ખાંડ કશું પણ નાખવાનું નથી. આ દહીંને તમારે સવારે ભૂખ્યા પેટે ખાઈ લેવાનું છે. બપોરે તમારે છાશ લઈ લેવી. આ રીતે જો તમે દહીં અને છાશને લો છો તો તમારી આ યુરિનની ઇન્ફેક્શનની જે સમસ્યા છે એમાં તમને ખૂબ જ હેલ્પ મળશે. હોમ રેમેડીમાં સૌથી પહેલી હોમ રેમેડી છે, એની અંદર તમારે લેવાની છે એક કાકડી. કાકડીને તમારે છોલી લેવાની છે, એના નાના નાના કટકા કરી લેવાના છે. કાકડી યુરિન ઇન્ફેક્શનની સમસ્યાને દૂર કરવા માટે એક રામબાણ ઉપાય છે.
કાકડીના કટકા કરી લીધા પછી તમારે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. કાકડીનો જ્યુસ બની જાય પછી આ જ્યુસને તમારે એક ગ્લાસમાં કાઢી લેવાનું છે. ત્યારબાદ તમારે એક લીંબુ લેવાનું છે, એને વચ્ચેથી કાપી દેવાનું છે. લીંબુનો જે અડધો ભાગ છે, અડધું લીંબુ છે, એને તમારે આની અંદર નીચોવી દેવાનું છે. લીંબુ નાખી દીધા પછી તમારે આ જ્યુસની અંદર એક ચમચી મધ નાખવાનું છે. મધ નાખીને તમારે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ થઈ જાય એટલે આ જ્યુસને તમારે ધીમે ધીમે પી લેવાનું છે. આ જ્યુસને તમારે દિવસમાં 2 વાર પીવાનું છે, સવારે અને સાંજે. એક અઠવાડિયા સુધી જો તમે આ જ્યુસનું સેવન કરો છો તો તમને પેશાબની બળતરા, પેશાબમાં ખંજવાળ, યુરિન ઇન્ફેક્શનના લીધે જે પણ બીજી પ્રોબ્લેમ થાય છે એમાં તમને સુધાર આવતો દેખાશે. બીજી હોમ રેમેડી કઈ છે એ પણ જોઈ લઈએ. આની અંદર તમારે આખા ધાણા લાવવાના છે. આખા ધાણાને તમારે અધકચરા વાટી લેવાના છે. રાત્રે સૂતા પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. આ પાણીની અંદર તમારે એક ચમચી અધકચરા જે વાટેલા ધાણા છે એને નાખી દેવાના છે ને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આખી રાત માટે ધાણાને પાણીમાં પલળવા દેવાનું છે. સવારે તમારે આ પાણીને ગાળી લેવાનું છે. આ પાણીની અંદર તમારે અડધીથી એક ચમચી મધ નાખવાનું છે. મધ નાખીને સારી રીતે મિક્સ કરીને સવારે નૈણા કોઠે તમારે આ પાણીને પી લેવાનું છે. આ પાણી પીધા પછી તમારે 1 કલાક સુધી કંઈ પણ ખાવાનું નથી. આ ધાણાના પાણીને પણ તમારે રેગ્યુલર અઠવાડિયા સુધી પીવું. આ પાણી એટલું અસરદાર છે કે એને પીવાના પહેલા દિવસથી જ તમારા યુરિન ઇન્ફેક્શનની સમસ્યામાં તમને ખૂબ જ રાહત મળશે. જ્યારે પણ તમને યુરિનમાં બળતરા થવાની શરૂઆત થાય, urin infection થવાની શરૂઆત થાય, ત્યારે આ બે હોમ રેમેડીમાંથી કોઈ પણ એક હોમ રેમેડી તમારે ચાલુ કરી દેવી. જો તમારું આ urin infection વધારે થાય, યુરિનમાં લોહી આવવા લાગે અથવા તો તમને તાવ આવે, તો એવા સમયે આ હોમ રેમેડીની સાથે સાથે તમારે આયુર્વેદિક ડૉક્ટરની સલાહ પણ લેવી. મને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે ને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.